ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. અજા એકાદશી વ્રત કથા, જે સાંભળવા માત્રથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, જેનાથી અનેક જન્મોના પાપો નષ્ટ થાય છે. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે યાદવપતિ, હવે હું એ સાંભળવા ઈચ્છું છું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એનું નામ શું છે, તે કૃપા કરી મને એ જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, એક ચિત્ત થઈને સાંભળ. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા છે. એ બધા પાપોનો નાશ કરનારી ગણાય છે. એ દિવસે જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરીને એ અજા એકાદશીનું વ્રત કરે છે, એના બધા પાપો નાશ પામે છે. પૂર્વ કાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત ચક્રવર્તી રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ કર્મફળનું પ્રાપ્ત થતાં એમનું રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની તથા પુત્રને પણ વેચવા પડ્યા. પછી પોતે પણ વેચાઈ ગયા. પોતે પુણ્યાત્મા ધર્મિષ્ઠ હોવા છતાં પણ એમણે ચંડાળોની ગુલામી કરવી પડી. તેઓ મળદાના કફનના લેવાનું કામ કરતા. આમ થવા છતાં પણ નિપુ શ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત ન થયા. આ રીતે ચંડાલની ગુલામી કરતા કરતા એમના અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, હું શું કરું છું, ક્યાં જાઉં, આ સ્થિતિમાં મારો કેવી રીતે ઉદ્ધાર થશે? આ રીતે ચિંતા કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકતુર જાણીને એક મુનિ તેમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણ પોતાની પાસે આવેલા જોઈને નૃપુ શ્રેષ્ઠ હરિશ્ચંદ્ર એમના શરણોમાં પ્રણામ કર્યા અને બંને હાથ જોડીને મહર્ષિ ગૌતમ સામે ઊભા રહીને પોતાના દુઃખમય કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળીને મહર્ષિ ગૌતમે કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણકારી અજા નામની એકાદશી આવે છે. એ પૂર્ણ પ્રદાન કરનારી છે. તમે એનું વ્રત કરો, એનાથી તમારા પાપોનો અંત થશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ અજા એકાદશી આવે છે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા. મુનિને વાત સાંભળીને રાજાએ વિધિપૂર્વક એ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના તમામ પાપો નષ્ટ થઈ ગયા અને તેઓ બધા દુઃખોથી મુક્ત થઈ ગયા. એમની પત્ની સાથે મેળાપ થયો તથા પુત્રને પુનઃ સજીવન થઈ ગયો. દેવલોકમાંથી દેવતાઓએ દુર્ભી અને નગારા વગાડ્યા તથા તેમના પર ફૂલોની વર્ષા કરી. એકાદશીના પ્રભાવથી રાજાને ફરીથી રાજ્ય પ્રાપ્ત થયું અને અંતે તેઓ પુરજન અને પરિજનો સાથે સ્વર્ગલોકને પામ્યા. હે રાજન, જે મનુષ્ય શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અજા એકાદશીનું વ્રત કરે છે એ બધા પાપોથી મુક્ત થઈને મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આ અજા એકાદશીનું મહાત્મ્યને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.